ધરોઈ ડેમ વિસ્તાર બની રહ્યો છે વિશ્વસ્તરીય પ્રવસન સ્થળ. બે ફેજમાં અગિયારસો કરોડના વિકાસ કામ હાથ ધરાયા. પ્રથમ ફેજનું ચારસો કરોડનું કામ પૂર્ણતાને આરે. પંચોતેર ટકા કામ પૂર્ણ કરી દેવાયું. પંદરસો વાહન એકસાથે પાર્ક થઈ શકે તેવા પાર્કિંગ સ્થળ તૈયાર. પાર્ક અને અન્ય આકર્ષણના કામ પ્રગતિમાં. ઓગસ્ટ બે હજાર છવ્વીસ સુધીમાં કામ પૂર્ણ કરી દેવાશે.
રાખો છો?
સ્થાનિક નાગરિકોનો પ્રોજેક્ટ થાય એનામાં લાગે તો છે ફાયદા જેવું, પણ એનો ફાયદો થાય તો સારો. આજે અમને કોઈ ફાયદો મળ્યો નથી, આટલો કામ ચાલુ છે ને ગામ લોકોનો આમાં બધી રીતે સમાવેશ કરવો જોઈએ કે એક ધંધો, રોજગારી, નોકરી. નાના ખેડૂતોની, અમારે કેટલાય ખેડૂતોની જમીનો સંપાદનમાં છે, આ લોકોનું વળતર પેટે વળતર ચૂકવાય, એમને એને બદલીમાં નોકરી રખાય, રોજગારી અપાય, એની અપેક્ષા અમે સરકાર જોડે રાખીએ કે પ્રોજેક્ટના હાથી હાથી ગામ લોકોનો પણ વિકાસનો થોડો સરકાર વિચાર રાખે.
જ્યારે આ પ્રવાસન પાસે જશે આ પ્રોજેક્ટ, ત્યારે એવા સમયે ગામ લોકો શું અપેક્ષા રાખે છે?
એવા સમયે ગામ લોકોની તો એક જ અપેક્ષા કે ગામ ગામના જે મૂળભૂત હકો છે એ જળવાઈ રહે, ગામ લોકોનો હક મળી રહે, એ રીતે ગામ લોકોની આશા.
કેવા પ્રકારનું નુકસાન થઈ રહ્યું છે પ્રોજેક્ટથી?
પ્રોજેક્ટથી તો અમને એક અમારા જે મકાનો, કેટલાય લોકોના મકાનો તૂટે, કેટલાય ખેડૂતોને, નાના ખેડૂતોની જમીનો સંપાદન જતી, આજે લોકો ધંધા રોજી વગરના થઈ ગયા એવું એ.